ઉત્પત્તિ પ્રકરણ. માયિક રૂપનું નિરાકરણ કરી સન્માત્રત્વનું પ્રદર્શન, અવિદ્યાના સ્વરૂપનું નિરૂપણ, સંક્ષેપમાં જ્ઞાનભૂમિનું તથા જીવાત્માના વાસ્તવિક સ્વરૂપનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, રાઘવ, જેમ મૃગ તૃષ્ણાના જળમાં, બે ચંદ્રમાઓના ભ્રમમાં અને શરીર વગેરેની અહમતામાં માયાથી જે રૂપ દેખાય તે વિચારપૂર્વક જોવાથી દેખાતું નથી. જેમ કે સોનામાં જે કડા, કુંડળ, વીંટી વગેરે આકાર દેખાય તે માત્ર ભ્રાંતિ છે, તે અસતરૂપ માયા છે. કેમ કે તેનું તે રૂપ જ એવું છે જે જ્ઞાન દ્રષ્ટિ વડે જોવાથી કાયમ રહેતું નથી. અસત વસ્તુ તો છીપમાં ચાંદી, મરુસ્થળમાં જળની ભ્રાંતિની જેમ વિચારહીનતાના કારણે સત જેવી લાગે. અસત શરીરોમાં જે અહમતાની ભાવના છે તે જ અવિદ્યા, તે જ માયા, તે જ સંસાર. જેમ સુવર્ણમાં ઘરેણાઓ વગેરે કલ્પિત છે તે પ્રમાણે આત્મામાં અહમતા વગેરેની ભાવના પણ કલ્પિત છે. આ પ્રમાણે જે સ્વચ્છ, શાંત, નિર્મળ છે તે શ્રેષ્ઠ આત્મામાં અહમતાની ભાવના અસત છે. તે શુદ્ધ આત્મા નથી મેરુ, નથી અસુર, નથી મન, નથી શરીર અને પંચમહાભૂત પણ નથી. તેમાં ત્રણેય કાળની કલ્પના અને ભાવ અભાવ તમામનો અભાવ. તું, હું, આત્મભાવ, સત્તા, અસત્તા વગેરેથી પણ તે રહિત છે. તેમાં ન ક્યાંય ભેદની કલ્પના છે, ન રાગ અને ન ખુશી. કેમ કે તે બધું માયા માત્ર છે. તે તો સર્વાત્મક, શાંત, આશ્રય રહિત, જગતનું કારણ, શાશ્વત, કલ્યાણમય, નિર્વિકાર, ઇન્દ્રિયોથી પર, નામ અને કારણ રહિત બ્રહ્મ છે, બ્રહ્મ. હે રઘુનંદન, વાસનાયુક્ત ચિત્ત જે વસ્તુની હૃદયપૂર્વક જેવી ભાવના કરે તે વસ્તુ ભલે સત હોય કે અસત, તેને તે સમયે તે જ રૂપે પ્રતીત થવા લાગે. કેમ કે અહમતા વગેરે ભાવોથી યુક્ત અવિદ્યાઓનો જેવો અભ્યુદય થયો ત્યાં જ આદિ મધ્ય અંતરહિત અનંત ભ્રમોની વણઝાર ખડી થઈ જાય. જેમ ઘણા બધા વ્યક્તિઓની મન કલ્પિત વાતો પ્રાય એક જેવી હોય તે જ પ્રમાણે સપનામાં પણ દેશ, કાળ, ક્રિયા પણ એક જેવા દેખાય. તે વ્યવહારની સત્તા અજ્ઞાનથી દેખાય. વાસ્તવમાં તો ચેતન સત્તા સિવાય તમામ પદાર્થોની કોઈ બીજી સત્તા છે નહીં.
તે ચેતન સત્તા ભૂત, વર્તમાન, ભવિષ્ય ત્રણેય કાળમાં રહે અને તે જ ભિન્ન જેવી દેખાય. જેમ કે સમુદ્રમાં તરંગો અને બીજમાં વૃક્ષ ભિન્ન જેવા લાગે અને જેમ રેતીમાં તેલ હોવું અસંભવ, તે જ પ્રમાણે અવિદ્યા કોઈ વસ્તુ નથી. સોનાના બનેલ કુંડળમાં સોના સિવાય બીજી કઈ વસ્તુ હોઈ શકે ખરી? બિલકુલ નહીં. તેથી અવિદ્યા સાથે આત્માનો સંબંધ થઈ શકતો નથી. કેમ કે આ તો આપણા અનુભવથી સ્પષ્ટ છે કે સંબંધ પોતાની બરાબરીના સાથે થાય. જ્યારે જગતના તમામ પદાર્થો ચિહ્ન માત્રમય, સન માત્રમય હોય, ત્યારે તેવા ભાવો પરસ્પર પોતાના અનુભવના જોરે પ્રકાશિત થાય. વિષમ પદાર્થોનો પરસ્પર સંબંધ થવો સંભવ નથી. પરસ્પર સંબંધ થયા વિના આપસમાં અનુભવ પણ થઈ શકતો નથી. એ તત્વવેતાઓમાં શ્રેષ્ઠ રામ, વાસ્તવમાં જે માટીની બનેલી સેના જોવામાં વિચિત્ર હોવા છતાં પણ વિચાર દ્રષ્ટિએ માત્ર માટી છે. તરંગો વગેરે માત્ર જળ છે. લાકડાની પૂતળીઓમાં એક માત્ર લાકડું વ્યાપ્ત છે. ઘટ વગેરેમાં માત્ર માટી છે. તે જ પ્રમાણે આ ભ્રમથી પ્રતીત થઈ રહેલું જગત એકમાત્ર ભ્રમ છે. દ્રષ્ટાનો દ્રશ્ય દર્શન સાથે સંબંધ થવાથી તેમની મધ્યમાં જે તેમનો દ્રષ્ટા દર્શન દ્રશ્યથી રહિત શુદ્ધ રૂપે છે તે જ ભ્રમ. એ શ્રીરામ, જેમ શિલામાં જળ અને જળમાં અગ્નિ નથી, તે જ પ્રમાણે જીવાત્મામાં ચિત્ત નથી. પછી તે પરમાત્મામાં ક્યાંથી હોય? વિચારપૂર્વક જોવાથી તે જે સ્વયં જ કશું નથી, તેના દ્વારા જ્યાં ત્યાં જે કંઈ કરવામાં આવે તે કરેલું કહેવાતું નથી. જે મૂર્ખ અસત્ય સ્વરૂપવાળા ચિત્તનું અનુસરણ કરે તેમને ધિક્કાર છે. કેમ કે તેઓ માત્ર આકાશને મુક્કા મારવા જેવા કર્મમાં વ્યર્થ સમય વેડફે છે. આ પ્રમાણે પૃથ્વી પર પેદા થયેલા પુરુષે બુદ્ધિનો વિકાસ થતાં પ્રથમ સત્સંગ પરાયણ થવું જોઈએ. કેમ કે નિરંતર પ્રવાહિત થઈ રહેલી અવિદ્યારૂપી નદીઓના સમૂહને શાસ્ત્ર અને સજ્જનોના સંપર્ક સિવાય બીજી કોઈ રીતે પાર કરી શકાતી નથી. તે સત્સંગ દ્વારા વિવેકની પ્રાપ્તિ થવાથી પુરુષને આ ત્યાજ્ય છે, આ ગ્રાહ્ય છે એવો વિચાર ઉત્પન્ન થાય, ત્યારે તે શુભેચ્છા નામની જ્ઞાનભૂમિમાં અવતરે. ત્યાર પછી વિવેક વશ વિચારણા નામની જ્ઞાનભૂમિમાં આવે. ત્યાં યથાર્થ જ્ઞાનની પ્રાપ્તિ થવાથી મિથ્યા વાસનાનો પરિત્યાગ કરનાર પુરુષનું મન સાંસારિક વાસનાથી પર થઈ સૂક્ષ્મતાને પ્રાપ્ત થાય. તે કારણે તે તનુમાનસા નામની જ્ઞાન ભૂમિમાં અવતીર્ણ થાય.
પણ યથાર્થ જ્ઞાનનો ઉદય થતાં તે યોગી પરમાત્મામાં તદ્રુપ થઈ જાય. પછી તુરત જ તેને સત્વાપતિ નામની જ્ઞાન ભૂમિ પ્રાપ્ત થાય. ત્યારે વાસનાનો વિનાશ થઈ જવાથી તે અસંસક્ત કહેવાય અને કર્મફળના બંધનથી મુક્ત થઈ જાય. ત્યાર પછી વાસનાઓનો વિનાશ થઈ જવાથી સ્વાભાવિક અભ્યાસ દ્વારા જ્યારે તે કાર્યોને કરતો રહી, તેમનાથી વિરક્ત થઈ સંસારની અસત વસ્તુઓમાં સ્થિત થઈ પોતાના આત્મામાં મન ક્ષીણ થઈ જવાના કારણે બાહ્ય વસ્તુઓનો વ્યવહાર કરવા છતાં પણ ન તો તેમને જુએ, ન રુચિકર તેમનું સેવન કરે, ન સ્મરણ કરે, બલકે અડધા સૂતેલા અડધા જાગ્રત પુરુષની જેમ માત્ર કર્તવ્ય કર્મો કરે. ત્યારે તે યોગી પદાર્થ ભાવના નામની યોગભૂમિને પ્રાપ્ત થાય છે. આ પ્રમાણે જેનું ચિત્ત બ્રહ્મમાં લીન થઈ ગયું તે યોગી થોડા વર્ષો સુધી આવા સ્વાભાવિક અભ્યાસથી બાહ્ય પદાર્થોનો વ્યવહાર કરતો રહી, જ્યારે તેમની ભાવનાથી પર થઈ સ્વયં તુર્યાત્મા થઈ જાય ત્યારે તે જીવન મુક્ત કહેવાય. જીવન મુક્ત પુરુષ ન તો પ્રાપ્ત વસ્તુનો ભોગવૃત્તિથી ઉપયોગ કરે, ન અપ્રાપ્ત માટે ચિંતા કરે. તે તો જે કાંઈ તેની સામે ઉપસ્થિત થાય તેનું નિસંગ થઈ અનુસરણ કરે. એ રઘુનંદન, તમે સંપૂર્ણ કાર્યોની વાસનાથી રહિત છો, તેથી તમે જાણવા યોગ્ય સચ્ચિદાનંદ બ્રહ્મા સ્થિત છો. તેથી તમે ભલે સંસારના કલ્યાણ માટે શાસ્ત્રવિધ કર્મ કરતા રહો, ચાહે એકાંતમાં ધ્યાન સમાધિમાં સ્થિત રહો, એ રામ, આત્મા ન તો પ્રગટ થાય ન વિલીન થાય. જેમ ઘડો તૂટીને ટુકડા થઈ જવાથી ઘટાકાશનો નાશ થતો નથી, તે જ પ્રમાણે આ શરીરના નષ્ટ થઈ જવાથી આત્માનો નાશ થતો નથી. અરે, આ આત્મા તો અદિતિ છે, પછી બીજી કઈ એવી વસ્તુ છે જેની તે અભિલાષા કરે? એ રાઘવ, જગતમાં શ્રવણ કરવા યોગ્ય, સ્પર્શ કરવા યોગ્ય, જોવા યોગ્ય, ચાખવા યોગ્ય અને સૂંઘવા યોગ્ય કોઈ પણ એવી વસ્તુ નથી જે આત્માથી અલગ હોય. તે આત્મા સર્વશક્તિમાન વિસ્તૃત વ્યક્ત છે. વાસના ક્ષયરૂપી મનોનાશ થઈ જવાથી આ માયાનો અત્યંત અભાવ થઈ જાય. જ્યાં સુધી આ માયાનું યથાર્થ જ્ઞાન થતું નથી ત્યાં સુધી એ મોટા મોટા મોહમાં નાખતી રહે. જ્યારે આ માયા હોયા વિના જ પ્રતીત થઈ રહે, આવું વાસ્તવિક જ્ઞાન જ્યારે થઈ જાય ત્યારે બ્રહ્મની પ્રાપ્તિ થઈ જાય. આ માયા બ્રહ્મથી જ ઉત્પન્ન થઈ સંસારની લીલા કરીને બ્રહ્મા વિલીન થઈ જાય. એ રઘુકુળભૂષણ રામ, જેમ તેજથી બધાય પ્રકાશ ઉત્પન્ન થાય, તે જ પ્રમાણે કલ્યાણમય રૂપરહિત અપ્રમેય વિશુદ્ધ બ્રહ્મથી બધાય પ્રાણી ઉત્પન્ન થયા. જેમ પાંદડામાં તેની નસો, જળમાં તરંગો, સોનામાં કડા કુંડળો, અગ્નિમાં ઉષ્ણતા વ્યાપ છે, તે જ પ્રમાણે આ ત્રણેય લોક તે બ્રહ્મમાં સ્થિત છે. તેમાંથી જ ઉત્પન્ન થયા, તેમાં જ વિલીન થઈ જાય. તે સમસ્ત પ્રાણીઓનો આત્મા છે અને તે જ બ્રહ્મ કહેવાય. તેનું જ્ઞાન થઈ જતાં આ મિથ્યા જગતનું સાચું જ્ઞાન થઈ જાય. હે રામ, શરીર નષ્ટ થતાં જીવાત્માનો નાશ થતો નથી. જે ચિન્મય જીવાત્મા મનથી અતીત હોવાના કારણે આકાશની જેમ અવ્યક્ત છે, તેને જડ સુખ દુઃખો કઈ રીતે સ્પર્શી શકે? તે ચિદાત્મા જે સર્વનો સાક્ષી, સ્વતંત્ર, સમાન, નિર્મળ અને નિર્વિકલ્પ છે, આ બધા જ લોક કોઈ પણ પ્રકારની ઈચ્છા વિના એ રીતે પ્રતિબિંબિત થાય જેમ દર્પણમાં પદાર્થોનું પ્રતિબિંબ. તમામ સંકલ્પોનો ક્ષય થઈ જતા જ્યારે ચિત્ત વિલીન થઈ જાય, ત્યારે સાંસારિક ઝાકળ નષ્ટ થઈ જાય, ત્યારે શરદ ઋતુના સ્વચ્છ આકાશની જેમ ચિન્મય શુદ્ધ આત્મા જ અદિતિ, અજન્મા, આદ્ય અને અનંત રૂપે પ્રકાશિત થાય. જેમ મહાસાગરમાં જળની લહેરો ઉત્પન્ન થાય, દેખાય, તુરંત વિલીન થઈ જાય, તે જ પ્રમાણે આ મિથ્યા મન સ્વયં પોતાના અધિષ્ઠાન એવા ચેતનની સ્ફૂર્ણા સાથે જોડાઈને સત જેવું દેખાય. સાક્ષીભૂત ચેતનમાં વારંવાર ઉત્પન્ન થઈ વિલીન થતું રહે. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઉત્પત્તિ પ્રકરણ સમાપ્ત.